Ahmedabad માં ખાખી વર્દી ફરી એકવાર વિવાદમાં આવી છે અને હવે નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાટ વિરુદ્ધ નિકોલ પોલીસના જ બે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયંતિ શિયાળ અને રાજેશ યાદવે સતત ત્રાસ આપતા હોવાની અરજી કરી છે. નિકોલ પોલીસ મથકના બંને પીએસઆઈએ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, ડીજીપી વિકાસ સહાય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરેલી અરજીમાં એ કહ્યું છે કે પીઆઈ જાટ તરફથી સતત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે અને આ ત્રાસથી કંટાળી ક્યારેક તો આત્મહત્યાનો પણ વિચાર આવતો હોવાનું અરજીમાં ઉલ્લેખ કર્યો છે. હાલમાં તો આ બંને પીએસઆઈએ પીઆઈ વિરુદ્ધ કરેલી અરજીને પગલે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. બે પીએસઆઈની એક જ પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ત્રાસની ફરિયાદને પગલે હવે એસીપી કક્ષાના અધિકારીને આ સમગ્ર મામલે તપાસ પણ સોંપવામાં આવી છે. પીએસઆઈ જયંતિ શિયાળની લેખિત ફરિયાદની હવે એસીપી તપાસ કરશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, જે પ્રકારે બે પીએસઆઈને પોલીસ ઇન્સ્પેક્ટર ત્રાસ આપતા હતા, અંગેની ફરિયાદ પણ કરવામાં આવી છે. લેખિત ફરિયાદને લઈ અત્યાર સુધીના શું અપડેટ મળી રહ્યા છે?
આખી જે ઘટના સામે આવી છે એને લઈને આખા પોલીસ બેડામાં ચર્ચાનો વિષય બન્યો છે, કેમ કે એક મહત્વના હોદ્દા ધરાવતા પીઆઈ સામે કોઈ પણ પીએસઆઈએ આ પ્રકારે એક નહીં પરંતુ બબે પીએસઆઈએ ફરિયાદ કરી હોય એ એ પ્રકારની ઘટના કદાચ અમદાવાદ શહેરમાં પહેલીવાર બની હશે. સૌથી પહેલી ઘટના સામે આવી હતી કે જ્યાં જયંતિ શિયાળે લેટર લખ્યો હતો અને ત્રણ પેજના લેટરમાં કેટલાક ગંભીર પ્રકારના દાવા અને આરોપ કેડી જાટ સામે લગાવ્યા હતા. અને સૌથી પહેલાં ટાઇટલ જે લેટર લખવામાં આવ્યું હતું અને એ ટાઇટલ હતું કે રાજીનામું સ્વીકારવા બાબત, અને એ અમદાવાદ શહેર પોલીસ કમિશનરને ઉલ્લેખીને આ પત્ર લખ્યો હતો, જેમાં જે નિકોલના પીઆઈ છે એ માનસિક ત્રાસ અવારનવાર આપતા હતા અને એ ત્રાસના કારણે તેઓ આપઘાત કરવાનો વિચાર પણ અપનાવી લીધો હોવાનો દાવો એ પ્રાતનો ઉલ્લેખ જયંતિ શિયાળે કર્યો હતો. જયંતિ શિયાળ અગાઉ અલગ અલગ સુરક્ષા એટલે કે જે અલગ અલગ પોલીસ ફોર્સિસ છે, એજન્સી છે, તેમાં પોતાની ફરજ નિભાવી ચૂક્યા છે અને હાલ મનમોહન પોલીસ ચોકી છે ત્યાં પીએસઆઈ તરીકે ફરજ નિભાવતા હતા. પણ અંતે અંટાળી અંતે કંટાળીને તેમણે આ પ્રકારનો લેટર અમદાવાદ શહેર પોલીસ કમિશનરને લખ્યો હતો, જેની તપાસના આદેશ હવે આપી દેવામાં આવ્યા છે અને આઈ ડિવિઝનના એસીપી છે કુણાલ દેસાઈ આ મામલે તપાસ કરવાના છે. માત્ર આટલું જ નહીં પરંતુ ગઈકાલની વાત કરું તો ફરી એક નવો કિસ્સો સામે આવ્યો, જેમાં એક યાદવ છે પીએસઆઈ, એમને પણ જાટ સામે કંટ્રોલ રૂમમાં ફોન કરી અને પોતાને અવારનવાર માનસિક ત્રાસ અપાતો હોવાની ફરિયાદ પણ કરી હતી, જેમાં માત્ર ને માત્ર તેમને વારંવાર પોલીસ બંદોબસ્તમાં જે સ્ટેડિયમનો બંદોબસ્ત હોય છે, ક્રિકેટ મેચનો બંદોબસ્ત હોય છે, એ પ્રકારના બંદોબસ્તની ફાળવણી કરતી કરવામાં આવતી હોવાનો પણ દાવો એમના દ્વારા કરવામાં આવ્યો છે. એટલે કે કુલ બે ફરિયાદ બે પીએસઆઈ દ્વારા પીઆઈ સામે કરવામાં આવી છે. આ મામલે બીજી જે ઘટના છે, પીએસઆઈ યાદવ યાદવ દ્વારા જે આરોપ અને જે ફરિયાદ કરવામાં આવી છે એ અંગેની ફરિયાદ હજુ સુધી કોઈને સોંપાઈ નથી, પરંતુ એ મામલે પણ હજુ ફરિયાદ સોંપવામાં આવશે. એટલે કે આ બે ઘટના સામે આવી છે એ ગંભીર પ્રકારની ઘટના છે કે જ્યાં અમદાવાદ શહેરમાં મહત્વનું એક પોલીસ સ્ટેશન છે, પૂર્વ વિસ્તારમાં નિકોલ પોલીસ સ્ટેશન, ત્યાંના પીઆઈ સામે આ ફરિયાદ નોંધાઈ છે. હાલની વાત કરું તો નિકોલ પોલીસ સ્ટેશનમાં છું અને મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે જે પીઆઈ છે કેડી જાટ, એ કેડી જાટ તો હાલ હાજર નથી, પરંતુ એમના દ્વારા એ સૌની નજર એના એના પર રહેલી છે કે શું એમના દ્વારા કોઈ જે એમના પર આરોપ લગાવવામાં એમના પર જે આરોપ.
જી અર્પિત, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલમાં તો જે પીએસઆઈએ આરોપો લગાવ્યા છે તેને લઈ તપાસ શરૂ છે.